બનાસકાંઠા જિલ્લામાં ભારતમાલાના અસરગ્રસ્ત ખેડૂતોએ ધ્વજવંદન કર્યું. કાંકરેજ તાલુકાના નેશનલ હાઈવે ઉપર ખીમાણા ચેખલા વચ્ચે ભારતમાલાના અધિકારીઓએ સર્વે કરેલ ખૂંટના જોડે કર્યું ધ્વજવંદન. ખેડૂતોને બાવીસ તો એને કરેલી જમીનને પિસ્તાલીસો રૂપિયા આપવામાં આવતા હોવાથી ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ. મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો અને ખેડૂતો ઉમટી પડ્યા. ખેડૂતોએ રેલી યોજી અને જમીન પર ચિત્ર દોરી વિરોધ પ્રદર્શન કર્યું. તાત્કાલિક ધોરણે ભારતમાલાના અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર આપવાની કરી માંગ. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે, જે અમારે થરાદથી કાંકરેજ તાલુકા સુધી ચાર તાલુકા છે, એમાં અમે આજ.
ઓગસ્ટના પાવન અવસરે અમે બધા ખેડૂતોએ સાથે મળી અને એક અનોખો સરકારને બતાવવાનો પ્રયાસ કર્યો છે કે આપણે આ પાવન અવસરે જય જવાન જય કિસાનના નારાથી ખેડૂતને સન્માનિત કરવામાં આવેલ છે, પણ ખેડૂત હજુ સુધી સ્વતંત્ર નથી. પોતાની જમીનનો પણ ભાવ એ નક્કી કરી શકતો નથી, પોતાના અનાજનો ભાવ નક્કી કરી શકતો નથી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીં હાઈવે ટચ જમીન છે. આ જો લોકલ વેચવા જાય આ ખેડૂત તો એમને બહુ મોટું વળતર મળે છે અને અહીંયા એમને બાવીસ રૂપિયા સરકારે વળતર આપ્યું છે, જે એક નજીવું વળતર છે, છાશ અને પાણીના ભાવનું વળતર છે. તો સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે અમારી માંગ સ્વીકારે અને નહીતર ટૂંક સમયમાં અમારે ગાંધીનગર જવું પડે તો જવું જશું અને ઉગ્ર આંદોલન ટ્રેક્ટરની રેલી સ્વરૂપે કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
એડવોકેટ દવે રમેશ. હું એક અસરગ્રસ્ત ખેડૂત છું. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જે જગ્યાએ હું ઊભો છું એનાથી જે ઉત્તર દિશા તરફની જમીન છે એ જમીનનો પિસ્તાલીસો રૂપિયા ભાવ છે, જ્યારે દક્ષિણ દક્ષિણ દિશા તરફની જમીન છે એનો માત્ર ચોરસ મીટરનો બાવીસ રૂપિયા ભાવ છે. સરકારની આ બે ધારી નીતિ સામે અમે ઝૂકવા માટે તૈયાર નથી. સરકારની આ બે ધારી નીતિ યોગ્ય નથી. ઉદ્યોગપતિ જે એને કરાવે છે એને પૂર્ણ વળતર આપવામાં આવે છે, જ્યારે સામાન્ય ખેડૂતને બાવીસ રૂપિયા ચોરસ મીટરનું વળતર આપવામાં આવે છે. બાવીસ રૂપિયા અત્યારે અઢાર રૂપિયા તો સાહેબ પાંચસો ગ્રામ છાશની કિંમત છે, અને ખેડૂતની મોંઘી જમીન માત્ર બાવીસ રૂપિયા અને એકદમ હાઈવે ટચ. કદાચ મિત્રો તમે વિડીયોના માધ્યમથી જોવા માગો તો તમને લાઈવ હાઈવે જોવા મળશે, જે નેશનલ હાઈવે નંબર ચૌદ. એ નેશનલ હાઈવે નંબર ચૌદ ઉપરની જમીનનો ઉત્તરનો ભાવ પિસ્તાલીસો રૂપિયા અને દક્ષિણ દિશા તરફની જમીનનો મીટરનો ભાવ બાવીસ રૂપિયા. આ સરકારની બે ધારી નીતિ સામે અમે ઝૂકશું નહીં.
હજારોની સંખ્યામાં ખેડૂતો ગાંધીનગર સુધી આંદોલન કરવા માટે તૈયાર છીએ અને આ આગામી સમયમાં ઘણા બધા ખેડૂતો એકત્રિત થઈ અને છેક ગાંધીનગર સુધી પણ અમારી લડત લડવાની તૈયારી છે. કોઈ પણ સામે આ બે ધારી નીતિ સામે અમે ઝૂકવા માટે તૈયાર નથી. અસ્તુ.
આજે અહીંયા ભારતમાલાના પ્રોજેક્ટની અંદર જે ખૂંટ મારેલો છે એ જગ્યાએ ધ્વજવંદન કરી અને સરકારનો પ્રતિકાત્મક વિરોધ દર્શાવ્યો છે ખેડૂતોએ. અને અહીંયા અમે એક રજૂ કર્યું છે એક ચિત્ર દોરીને કે ભાઈ આ બાજુ અમારો ગરીબ ખેડૂત, ગરીબ નહીં પણ લાચાર ખેડૂત, લાચાર એટલા માટે કે આ પાંગળી સરકાર, નફ્ફટ નટે નટારી સરકાર ખેડૂતનું સાંભળતી નથી. જ્યારે એને કરેલા ભાજપના મળતિયાઓ અને અન્ય પાર્ટીઓના મળતિયાઓની જમીન જો પિસ્તાલીસો રૂપિયા ખરીદી શકતી હોય તો ખેડૂતને આ અહીંયા હાઈવે ટચ જમીન છે જેનો ભાવ સામાન્ય રીતે ચારસોથી પાંચસો રૂપિયા સ્ક્વેર ફીટ હોય, એટલે સ્ક્વેર મીટરનો ભાવ દસ હજારથી લઈને પંદર હજાર સુધીનો ભાવ હોય, એ ખેડૂતને માત્ર વીસ રૂપિયાનો ભાવ ચૂકવવી અને જે આ સરકાર ગેરરીતિ કરી રહી છે, ખેડૂત સાથે જે ખરાબ વર્તન કરી રહી છે, જે ખેડૂતને ભોગવવું પડે છે, એના વિરુદ્ધમાં આજે આ પ્રોગ્રામ કર્યો હતો.
માતા કી જય, જવાન જય કિસાન. હવે અમારી સાહેબ માગી છે કે જે આ ભારતમાલા રોડ છે એમાં જમીન અમારી બધી કપાય છે, એમાંથી અમને ભાવ મળે છે વીસથી બાવીસ રૂપિયા, એને વાળાને મળે છે પિસ્તાળીસો રૂપિયા. એટલે સરકારને જમીન છે તો બધાને ભાવ એક જ સરખો હાલવો જોઈએ ને. એમાં બે ભેદ રાખ્યો એને લઈને અમે બધા ભેળા થયા છે અને કોઈ પણ ભોગે એને આ એને વાળા સરખો હાલવું પડશે. અને બીજું એનેની અરજીથી અમારી એ મેલી લીધી, એ અમારી રિજેક્ટ છે. એવા
આમાં સરકાર જમી માગે છે, અમને આ નહીં પાલવતું. અમારે આરો જિંદગીનો રોટલો છે. આજે આમાં અમારે કે જાવું, છોકરા મોટા નાના મોટા, આટલો અમારો માલ મતા, અમારે વીઘો જમી છે, એમ વીઘા જમીન અમારે કે જાવું. સરકાર સસ્તા ભાવમાં જમી માગે છે, અમારે જમી આલવા માગતા નથી. અમે અમારે આ જિંદગીનો રોટલો છે.